નમસ્કાર દર્શક મિત્રો. ઓગસ્ટનો મહિનો એટલે ક્રાંતિનો મહિનો. ઓગસ્ટનો મહિનો એટલે ભગવાન શ્રી કૃષ્ણજીના જન્મનો મહિનો, એમાં જન્માષ્ટમી આવશે. ભારત સ્વતંત્ર થયો 15 ઓગસ્ટે. આવા કેટલાય વિશિષ્ટ દિવસો લઈને ઓગસ્ટનો મહિનો આવે છે. એટલે મારા સરકારી કર્મચારી મિત્રો માટે ઓગસ્ટનો મહિનો એટલે મહત્તમ રજાઓનો મહિનો. 2-3 રજાઓ સંધાડીએ તો 8-9 રજા રંગ મળી જાય એવો મહિનો. ટૂંકમાં મજા કરવાનો મહિનો. અષાઢી મેઘ વરસી, મેઘ મન મૂકીને વરસી ચૂક્યા હોય અને શ્રાવણના સરવડિયા ચાલતા હોય, ભૂદેવો જનોઈ બદલી અને બહેનો રક્ષાબંધનના પર્વ મનાવી આનંદ કરતી હોય, તે બધું ઓગસ્ટ મહિનામાં. આ ઓગસ્ટ મહિનામાં બીજા પણ બે વિશિષ્ટ દિવસો આવે છે, એ ભાગ્યે જ ખબર હશે. 9 ઓગસ્ટ આવો એક વિશિષ્ટ દિવસ છે. આ 9મી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. યુનાઇટેડ નેશન્સે વિશ્વભરના આદિવાસી સમુદાયોની વસ્તી માટે ચિંતન કરી અને આ વર્ષે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ થકી એની જીવન પદ્ધતિઓથી માંડી પર્યાવરણ સુધીની બાબતોમાં કેમ મદદરૂપ થઈ શકાય તે માટેનું આ વર્ષનું થીમ છે. એવો મહિનો. દુનિયામાં લગભગ 5%થી થોડી વધારે આદિવાસી વસ્તી છે. ભારતમાં પણ લગભગ 6%ની આજુબાજુ આદિવાસી ભાઈ બહેનો વસે છે. દોસ્તો, આ એક એવી પ્રજા છે કે જેણે ભયંકર યાતનાઓ અને અત્યાચારો વેઠ્યા છે. અમેરિકા શોધાયો ત્યાર પછીના 2 સૈકા અમેરિકામાં કતલે આમ થઈ અને 50 મિલિયન એટલે 5 કરોડથી માંડીને 50 લાખથી માંડીને 50 લાખથી માંડીને 1 કરોડ 50 લાખ સુધી ત્યાં મૂળ નિવાસીઓ હતા.
તે આપણે 20મી સદીમાં પ્રવેશીએ ત્યાં સુધી ઘટીને 30,000 થઈ ગયા. આડે ધડ કતલેઆમ થઈ ગઈ અને તમે મારી નાખો તો કોઈ પૂછવાળું નહીં તમને. બ્રિટિશ સંસ્થાનવાદનો કોઈ કાયદો તમને પૂછે નહીં. બ્રિટિશ સંસ્થાનવાદની દેશી પોલીસ, આપણા જ ભાઈઓ, એ આદિવાસીને ગોળી મારી દે તો કોઈ પૂછે નહીં. ઓસ્ટ્રેલિયામાં હમણાં સુધી કાયદો તો હતો કે એબોરિજિનલ્સ એટલે ત્યાંના મૂળ નિવાસીને તમે મારી ન શકો, પણ છેક હમણાં સુધી એને મારી નાખો તો ખૂનનો નહોતો ગુનો ગણાતો. હવે કાયદો જાગ્યો છે. એટલે કાયદો હતો પણ કાગળ પર હતો. કાયદો તો છેક 17મી સદીથી હતો, બ્રિટિશ સંસ્થાનનો કાયદો હતો, પણ અમલમાં નહોતો મુકાતો. આવું તો કેટલીય જગ્યાએ બન્યું છે, જ્યાં પછી માયા સંસ્કૃતિ હોય કે અન્ય કોઈ સંસ્કૃતિ, આદિવાસી એટલે કે મૂળ નિવાસીઓની કતલ કરીને હુમલાખોરો અથવા બહારથી આવતા લોકો ત્યાં આવી ચડ્યા અને એમણે કબજો જમાવી દીધો. એમની પાસે ટેકનોલોજી હતી, એમની પાસે હથિયારો હતા, પેલી નિર્દોષ પ્રજા હતી. અમેરિકામાં તો એટલી હદ સુધીની નાલાયકી કરવામાં આવી કે આ જે લોકો બહારથી આવ્યા એમણે આદિવાસીઓને શીતળાની ચેપવાળા ધાબળા ઓઢવા આપ્યા, તો બહુ મોટી સંખ્યામાં આ પ્રજા શીતળાના રોગથી રીબાઈને મરી ગઈ. આવા બાયોલોજીકલ વોરફેરની નિશાની એમને બનાવી. અનેક રીતની યાતનાઓ, અનેક રીતનું જેને નિગ્લેક્ટ કહી શકાય, કોઈ અધિકારો નહીં, એ આપણે જેને આજે સુધરેલી ને સુસંસ્કૃત પ્રજા કહીએ છીએ એણે આ લોકો પર કર્યા છે. ભારતમાં પણ કઈ બહુ આપણે તાળીઓ પાડીને વધાવીએ એવી વાત નથી. અને એટલે આજે મેં નક્કી કર્યું માત્ર મર્યાદિત સંદર્ભમાં વાત કરવાની ગુજરાત વિશે, આદિવાસી અને ગુજરાત, ગુજરાત અને આદિવાસી. અમે કાકા બાપાના છોરું, ખરું ને? આદિવાસી લોકનૃત્યો જોવાનો ઘણો મોકો મળ્યો છે. ખાસ કરીને saputara ની અને પ્રવાસન વિભાગમાં હું જ્યારે મંત્રી હતો ત્યારે અનેક આવી ઉજવણીઓમાં મંત્રમુગ્ધ થઈને જોયું કે આ લોકોની પાસે આટલા બધો સ્ટેમિના જેને કહેવાય ક્યાંથી આવે છે? અદ્ભુત. બીજો મેં એમનામાં એક ગુણ જોયો છે, આદિવાસી દિલનો રાજા છે. જંગલમાં રહે છે ને, એને બધું વિશાળતા જોઈ છે. એને વિશાળ આકાશ જોયું છે, વિશાળ પહાડો જોયા છે, વિશાળ જંગલો જોયા છે, ધોધમાર વહેતા નદીઓના વેણ જોયા છે અને ધોધ જોયા છે.
આદિવાસી પ્રમાણમાં ઉદાર માણસ છે, આવો મારો અનુભવ છે. એ કદાચ આપણે એવું માનતા હઈશું, હું તો એ પણ નથી માનતો, કારણ કે dang ના જે બુવા કે વૈદરાજો જે જડીબુટીઓ ત્યાંથી લાવીને ઉપચારો કરવાની જે વિદ્યા જાણે છે, આફરીન થઈ જાય. ધનુર્વિદ્યા એમનું આગવું ક્ષેત્ર છે, જેનાથી પૃથ્વીરાજ ચૌહાણે શબ્દવેધી બાણ ચલાવી અને 4 ભાસ 24 ગજ અંગુલસ્થ પ્રમાણ, ઉતને પે સુલતાન હૈ તો મત ચૂકે ચૌહાણ, તો મત ચૂકે ચૌહાણ. એ નલાયક બાદશાહ જેને એણે એક ડઝન વાર જીત્યા બાદ મુક્ત કર્યો હતો અને જે એકવાર પૃથ્વીરાજ તો એની આંખો ફોડી નાખી હતી ને કેદ કર્યો. એ ચંદ બારોટે એને કહ્યું કે આટલા અંતર પર છે સુલતાન, તું મત ચૂકે ચૌહાણ. આ આદિવાસી છે. આદિવાસી એટલે ખુમારી, આદિવાસી એટલે વિશાળતા, આદિવાસી એટલે ઉદાર, અને આદિવાસી એટલે જેની પાસે બેસી એમના દેવો પણ દરેક ગામના પાદરા dang માં નીકળો તો વાઘદેવનું મંદિર હોય, આ પ્રાણીઓ એમના દેવો. હવે એને પર્યાવરણ ક્યાં શીખવાડવાની જરૂર છે ભાઈ? તો ગુજરાત દેશનું મોડેલ રાજ્ય ગણાય છે. એના સંદર્ભમાં આજે આપણે ગુજરાતના આદિવાસી સમાજ વિશે ટૂંકમાં વાત કરવી છે. વિગતે વાત ફરી કોઈ વાર કરીશું. ગુજરાત, દર્શક મિત્રો, તમે જાણો છો તે પ્રમાણે દેશનું મોડેલ રાજ્ય ગણાય છે. આપણે કહીએ છીએ અને આપણે એના માટે ગૌરવ લેવું જોઈએ ને લઈ પણ શકાય એવું છે. ઘણા બધા કિસ્સામાં એ ખાલી ગુલબાગો છે એવું પણ છે. પણ દેશનું મોડેલ રાજ ગુજરાત થાય તો એક ગુજરાતી તરીકે આપણને ગૌરવ થવું જોઈએ. ગુજરાતમાં પણ સરકાર યંત્રવત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરે છે. મંત્રીશ્રીઓ જાય, સભાઓ થાય, ભાષણો થાય, સરકારે આદિવાસીના ઉદ્ધાર માટે આટલી બધી યોજનાઓ કરી નાખી, આમ પણ જમીનના હક આપવાના કેટલા બાકી છે એની વાત ના કરે. એને જંગલ ઉપરના કેટલા અધિકારો, માઇનર forest પ્રોડ્યુસનું માંડ માંડ કરીને એને રાખવા થાય, એમાં કેટલી હેરાનગતિ થાય એ વાત ના કરે. હજુ એવા ગામો છે કે જ્યાં તમે દશરથ માંઝીનું નામ સાંભળ્યું છે, બિહારની વાત છે. એવા દુર્ગમ પ્રદેશમાં રહેતો હતો અને એની પત્ની એક વખતે પહાડ ઉપરથી ખીણમાં પડી અને ગુજરી ગઈ, કારણ કે દવાખાને ન લઈ જઈ શકાય. દવાખાને લઈ જવા માટે 70 કિલોમીટર ફરીને જવું પડે તે બધું. આ માણસ એકલો અથોડીને ટાંકણું લઈને કામે લાગ્યો અને એને રસ્તો બનાવ્યો. આજે અડધા કલાકમાં પહોંચી જવાય છે. એ દશરથ માંઝી એ આદિવાસી ખમીરનું પ્રતીક છે.
એકલા હાથે પર્વત કોરી નાખ્યો દોસ્ત. 70 કિલોમીટરનું અંતર હાથ વેતમાં લાવીને મૂકી દીધું કે હવે મારા ગામમાંથી કોઈ માંદું પડે, હવે તો એ રસ્તા ઉપર બસો દોડે છે. આખા ભારતમાં એ ગામ પ્રસિદ્ધ થયું છે. લોકો દશરથ માંઝીનું ઘર જોવા આવે છે, ગામ જોવા આવે છે, ટૂંકો રસ્તો જોવા આવે છે કે એક માણસ કઈ રીતે આખા પર્વતને કોતરી શકે. આ ખુમારી આદિવાસી. ત્યારે ગુજરાતમાં પણ સરકાર યંત્રવત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી તો કરે છે, પણ આજે પણ આદિવાસી જનતા મૂળભૂત આંતરમાળખાકીય સવલતોથી ઘણી જગ્યાએ વંચિત છે. ક્યાંક પીવાનું પાણી નથી, ક્યાંક દૂષિત પાણી પીવે છે, તો ક્યાંક માણસને માંદો પડે તો ખોળિયું કરી બે બાજુ બે વાંસને વચ્ચે ખોળ બાંધી અને ખોઈમાં લઈ જાય ત્યારે દવાખાને પહોંચે છે. એ પ્રકારની પરિસ્થિતિ છે. 180 તો પહોંચી જ ના શકે, 108 તો ત્યાં પહોંચી જ ના શકે. આપણે ફટાક દઈને 108ને બોલાવી લઈએ, કોને બોલાવે? એની 108 એટલે ત્યાં જે લોકો સ્થાનિક લોકો છે એ બે બાજુ બે લાકડીઓ કે વાંસળા બાંધે, વચ્ચે કપડું બાંધે અને પેલા માણસને લઈ. બાળકો ચોમાસામાં સ્કૂલે ના જઈ શકે, કારણ કે રસ્તામાં આવતા વેળામાં કે નદીમાં પાણી એટલું હોય કે જઈ ના શકાય. આ સ્થિતિ છે. ત્યારે સંસ્થા અનાજની હોય, મફત અનાજની હોય, મનરેગાની હોય કે પછી આંગણવાડીની કે પછી મસ્ટર ચલાવતા મજદૂરી આપતી કામગીરી હોય, તંત્ર અને એના મળતિયાઓ આ આદિવાસી વિસ્તારોમાં ભયંકર ભ્રષ્ટાચાર આદરી અને ગરીબ પ્રજાના મોંમાંથી કોળિયો ખાઈ જાય છે. અને ત્યારે આપણને પૂછવાનું મન થાય છે કે ભગવાન તું ક્યાં છે ખરો? આ ભોળા બિચારા માણસ ના હકનું એને આપો ને, તમારે એમને કશું વધારે નથી આપવું, એના હકનું છે એટલું તો આપો. અને આ એ આદિવાસીઓ છે કે જેમની ખુમારીએ ડાંગના જંગલોમાં થઈને શિવાજીને સુરત પર ચડી આવતા રોક્યા હતા. નહીં પાર કરી શકે તો નહીં જ કરી શકે, અને બ્રિટિશરો પણ એમને નહીં નમાવી શકે. આ આદિવાસી છેવટે દરિયાઈ રસ્તે આવ્યા સુરત અને સુરતને લૂંટ્યું, પણ ડાંગના જંગલ પસાર નહીં કરી શકે. અને બ્રિટિશરો પણ ડાંગના જંગલ ઉપર કાબુ નહીં. આજે પણ ત્યાં ડાંગી રાજાઓને સાલિયાણું મળે છે. શબરીધામ ભગવાન શ્રીરામની રાહ જોતી એક આદિવાસી તપસ્વી બહેન એ પણ આદિવાસી. ત્યારે આવા વિસ્તારોમાં પણ મનરેગા હોય, રેશનિંગની દુકાનના કાર્ડનો વહીવટ કરવાનો હોય, મફત અનાજની વિતરણની વાત હોય, પછી બાળકોના જે મધ્યાહન ભોજન યોજના ચાલતી હોય, આંગણવાડીઓ ચાલતી, બધામાં મેક્સિમમ વધારેમાં વધારે કટકી આ વિસ્તારોમાં થતી હશે, એમાં મને કોઈ શંકા નથી. એક માહિતી પ્રમાણે ગુજરાતમાં 3.21 લાખ આદિવાસી બાળકો કુપોષિત છે. આવું સમૃદ્ધ રાજ્ય અને 3.21 લાખ બાળકો કુપોષિત છે, જ્યારે 361 શાળાઓ, 361, 361 શાળાઓ માત્ર એક જ શિક્ષકથી ચાલે છે. એની તો વાત જવા દો, એક જ વર્ગખંડમાંથી ચાલતી શાળા હોય છે. 4 ધોરણ, હું 6 ધોરણ સુધી ભણ્યો છું એવી શાળામાં કે જ્યાં 3 ઓરડા હતા અને 6 ધોરણ એટલે દરેક ઓરડામાં 2 રૂમ બેસતા. અહીં તો એક બે કરતા વધારે બેસે એવા એક ઓરડાવાળી શાળાઓ પણ છે. અને પછી આપણે કહીએ છીએ કે આદિવાસી સમાજની સાથે કદમ મિલાવે, કઈ રીત મિલાવે? તમે એના પગમાં બેડી બાંધી છે અને કહો છો દોડીને પેલો, તો એક જ શિક્ષકથી ચાલે છે. 2000થી વધુ આંગણવાડી ભાડાના મકાનમાં બેસે છે. રાજ્યની સરેરાશ કરતા કુપોષણ તેમજ તબીબી સારવારના અભાવે આદિવાસી વિસ્તારોમાં બાળ મૃત્યુ દર ઊંચો છે, સ્વાભાવિક છે. મનરેગામાં ઓછામાં ઓછી 100 દિવસ રોજગારી આપવી જોઈએ. તમે ને હું બધા જાણીએ છીએ 50 દિવસની પણ આપી શકાતી નથી. એટલું જ નહીં પણ કુપોષણ નિવારણની, મનરેગાની તેમજ અન્ય યોજનાઓ ભરપૂર ખાયકી માટેની યોજનાઓ બની રહી છે. સ્વરોજગારી આ વર્ગમાં મજદૂરીથી આગળ ભાગ્યે જ વધે છે. કાં તો ત્યાં મજદૂરી કરે અથવા તો અહીં ગુજરાતમાં આવીને ખેત મજૂરી કરે. છેક સૌરાષ્ટ્ર સુધી જાય છે. આજે ખેતી માટેના મજૂરોની તંગી છે અને રોડ કામમાં તો એ ના હોય. ગોધરા બાજુના જે આદિવાસી ભાઈ બહેનો છે તો રોડનું કામ બરાબર થાય જ નહીં. હવે તો મશીનો આવી ગયા છે, પણ તો પણ એવી કાળી મજૂરી તો આદિવાસી જ કરી શકે. બાંધકામની તમે કોઈ પણ સાઈટ પર જાઓ તો કાળી મજૂરી કરે તો આદિવાસી જ કરી શકે. આપણે મહાલયમાં રહીએ. એક ફરિયાદ એવી પણ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે જે આદિવાસી ખાતેદારોની જમીન લઈ લેવામાં આવી હતી તેમના જ લારી ગલ્લા હટાવી તેમને બેરોજગાર બનાવી દેવામાં આવ્યા છે. એક સમાચાર એવા છે કે આ વિસ્તારમાં પ્રાથમિક શાળાઓમાં 9000થી વધુ ખંડની ઘટ છે. મોડેલ રાજ્ય, 9000થી વધુ ખંડની ઘટ છે. અને મોડેલ રાજ્યને હું કટાક્ષ કરું છું, સમજી લેજો, મારે કોઈ રાજકીય પક્ષને કશું જ કહેવાનું નથી, બધા જ આ પાપમાં સરખી રીતે ભાગીદાર છે. કારણ કે ક્યાંક જિલ્લા પંચાયતો એક પક્ષના હાથમાં છે, ક્યાંક શાસનની દુરા બીજા પક્ષના હાથમાં છે, બધા ભેગા થઈને આ જ કર્યું છે તમે. એટલે કોઈ રાજકીય પક્ષ ક્યારે એમ ન કહી શકે કે પેલા રાજકીય પક્ષે આવું કર્યું. હા, લાંબો સમય જેને રાજ કર્યો એના સામે લાંબી આંગળી ચીંધાય, અને એવા બે જ પક્ષો છે.
પણ આપણે એ પક્ષાપક્ષી ત્યાં નહીં પરમેશ્વર, એટલે એમાં પડવું નથી. પણ આ સરકારની ટીકા કરું છું એટલે કોઈ પક્ષની નથી કરતો એમ સમજીને આપ ચાલજો. પણ મને દર્દ થાય છે એટલા માટે હું કહું છું. 9,000 ખંડની, 9,000થી વધુ ખંડની ઘટ છે અને કેટલીક જગ્યાએ તો એક જ ખંડમાં બધા જ ધોરણના વિદ્યાર્થીઓ બેસે છે. હરિઓમ તત્સત. એક કિસ્સો તો હમણાં મેં વાંચ્યાનો મને યાદ છે, મારી પાસે કટિંગ પણ છે એનું, કે એક શાળા છે ત્યાં 5 વર્ષથી થોડા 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 કરતા સંખ્યા ઘટતી ગઈ. હવે શાળા છે છેલ્લા 2 વર્ષથી, શિક્ષક છે, ઘંટ વાગે છે, પણ એક પણ બાળક ભણવા આવતું નથી. આ સ્થિતિ છે. આના કારણે એવી ઘટનાઓ સપાટી પર આવે છે કે જ્યાં સ્કૂલ હોય, શિક્ષક હોય, પણ બાળકો શાળાએ આવતા બંધ થઈ જાય. રસ્તાઓ દુર્ગમ વિસ્તારોમાં કેવી મુશ્કેલી સર્જી શકે તે મેં દશરથ માંઝીનો દાખલો આપ્યો અને એ પછી અહીંના વિસ્તારોની વાત કરી, તેના પરથી આપ સમજી શક્યા છો. ગુજરાતમાં પણ એવા અંતરિયાળ વિસ્તારો છે જ્યાં રસ્તાને અભાવે ગરીબ દર્દીને ઝોળીમાં નાખીને દવાખાને લઈ જવાય છે. મેં વાત કરી આગળ. એક બાજુ આપણે પ્રજાસત્તાક દેશ બન્યા તેનો અમૃતોત્સવ ઉજવી રહ્યા છે. 75 વર્ષ થયા, અમે 1950માં પ્રજાસત્તાક બન્યા હતા, 75 વર્ષ થયા, અમૃતકાળ ચાલે છે. પણ પ્રશ્ન એ છે કે સમુદ્ર મંથનમાંથી એકલું અમૃત જ નહોતું નીકળ્યું, હળાહળ ઝેર પણ નીકળ્યું છે. અને એ પીવાવાળો નીલકંઠ આજે છે ખરો કે? પ્રજાના સાચા કાર્યકરો રવિશંકર મહારાજને એક નોકરી મળી હતી મહુડાના ગોદામ ઉપર dang માં. બીજો એક સાથીદાર હતો, એણે કહ્યું કે આપણે અમુક વેપારીને 2 કોથળા વધારે આપી દઈએ તો આટલા પૈસા આપશે. મહારાજ ત્યાંથી મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા એમની બેનને ત્યાં જઈને કે બેન હું જાઉં છું, અહીં મારાથી નહીં રહેવાય, આ તો પૈસા આપવાની, લાંચ આપવાની વાત કરે છે. અને ભાગી છૂટ્યા, સરસોણી ભેગા થઈ ગયા અને ગુજરાતના રવિશંકર મહારાજ મળ્યા. આ વાત છે. એ આ પણ જમાનો હતો. હા, એક વો ભી દિવાલી થી, એક યે ભી દિવાલી હૈ, ઉજળા હુઆ ગુલશન હૈ, રોતા હુઆ માલી હૈ, ક્યા દીપ જલાએ હમ, ક્યા દીપ જલાએ હમ, દિલ મેં જો અંધેરા હૈ. આ સ્થિતિ છે.
યોજનાઓ થાય છે, ઉજવણીઓ થાય છે, દિવસો ઉજવાય છે, પણ આદિવાસીનો ખરેખર ઉદ્ધાર થાય છે? ઘણું બધું બાકી છે. થયું છે, ઘણું બધું થયું છે. એના માટે આપણે જ્યાં સારું કામ થયું છે તે સારા કામને બિરદાવીએ, કારણ કે સારાપને નહીં સ્વીકારો તો દુનિયામાંથી ધીરે સારપ પણ અદ્રશ્ય થઈ જશે. સારું કામ થયું છે એને બિરદાવીએ. એવી શાળાઓ પણ છે, આશ્રમ શાળાઓ પણ છે, જેણે આદિવાસી વિદ્યાર્થીઓમાં ચારિત્ર ઘડતરનું અને એમને શિક્ષા દીક્ષાનું જ્ઞાન આપવાનું કામ કર્યું છે. એ સૌને વંદન કરીએ, બિરદાવીએ. પણ આ એક આદર્શ રાજમાં આવી ખોટ રહેવી છે એના માટે જોઈએ. મોડેલ સ્ટેટ એટલે નમૂનેદાર રાજ થાય એવો અર્થ થાય, નમૂનેદાર. પણ આદિવાસીઓના અનેક પ્રશ્નો પડતર હોય ત્યારે સરકારને સીધો પ્રશ્ન પૂછવાનું મન થાય છે કે આપણે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે જે દાખલો કરીએ છીએ તેને માટે લાયક છે ખરા? જ્યાં સુધી લાયક ના થઈએ ત્યાં સુધી દાખલો ઓછો કરીએ, કામ વધારે કરીએ. બસ આટલું જ કહેવું છે. આદિવાસી દિવસોની ઉજવણી થવાથી આદિવાસીનું ભલું થાય છે એવું નથી માનતો. અને એટલે દર્શક મિત્રો, 9મી ઓગસ્ટે આદિવાસી દિવસ ઉજવાઈ ગયો, પછી વેકેશન પર જતા રહેશે બધાય. મંત્રીશ્રીઓ રાજી છે, આંગણવાડીની બહેનોને બોલાવીને કે બીજા ક્યાંકથી મધ્યાહન ભોજન વાળાને કે બધું ઓડિયન્સ ભેગું કર્યું છે, રંગે ચંગે ઉત્સવ કરીને પૂરો કર્યો છે દિવસ. મંત્રીશ્રીએ જોરદાર ભાષણ કર્યું છે, ફોટા પડ્યા છે, વિડીયોગ્રાફી થઈ છે. પછી મંત્રીશ્રી એમના ત્યાં, પેલા તમારા, તમે તમારા ઘેર, અમે અમારા ઘેર. આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાની રીત નથી. અને આદિવાસીઓ હોય તો વિશ્વભરમાં અનેક જગ્યાએ એમની કતલેઆમ થઈ છે. એમાં અમેરિકા અને ઓસ્ટ્રેલિયા જેવા દેશો મુખ્ય છે, અને એનું પહેલામાં પહેલા નંબરનું ગુનેગાર હોય તો બ્રિટન છે, કારણ કે એ વખતે લગભગ 70% દુનિયા એના વહીવટ નીચે હતી. એવું કહેવાતું કે બ્રિટિશ રાજ ઉપરથી સૂરજ આથમતો નહોતો, એ જ અંગ્રેજો આપણા પર રાજ કરતા. આ ઇતિહાસ છે અને ઇતિહાસનો દોસ્તો સરળ એક નિયમ છે. હર્બર્ટ સ્પેન્સર નામનો એક મોટો ઇતિહાસવિદ થઈ ગયો, એણે કહ્યું છે કે ઇતિહાસ એને જ યાદ રાખે છે જે ઇતિહાસને યાદ રાખે છે. જે ઇતિહાસને નથી યાદ રાખતો એને ઇતિહાસ યાદ નથી રાખતો. આપણે ઇતિહાસને યાદ રાખીએ, ઇતિહાસમાંથી શીખીએ અને ઇતિહાસની ભૂલો સુધારીને આ દેશને સામાજિક સમરસતા અને પ્રગતિના રસ્તે આગળ લઈ જઈએ એવી ભાવના સાથે આજે આપણે આ આદિવાસી દિવસની ભાવના સતત આખું વર્ષ જળવાતી રહી અને આદિવાસીના ઉદ્ધારના, આદિવાસીના હિતના, આદિવાસીની પ્રગતિ માટેના કાર્યો થતા રહે એવી ભાવના સાથે વિરામ. ધન્યવાદ.